જય માતાજી મિત્રો બધાને. તો જો એક ગાડી ભરવા આવી છે A1 પાણા. તો કે આવી નહીં, આપણી જ ગાડી છે, જેવું છે એવું કહું. આપણી જ ગાડી છે ને આપણો જ ઓર્ડરમાં આવી છે. આ વિડીયોમાંથી જ ઓર્ડર આવ્યો હોય. આપણે હળવદનું કંઈક કેવું ગામ કીધું, ગામનું નામ તો ભૂલી ગયો, પણ હળવદ જાય છે ગાડી, એની આજુબાજુમાં જાય છે. A1 Bela ભરવાના છે. 13 રૂપિયા પાણો છે આપણે બેલાનો ભાવ, અને એમાં ભરાય આવી જાય 13 રૂપિયામાં. જો ગાડી ભરવા મૂકી, હજી ચાલુ જ કરી છે, એ કંઈ થપી ન મારી, હજી પાણા જ નહીં ખાય અંદર. રેડી, તમને આખી આખી ગાડી ભરાય એ બતાવું અને ઉપરના ભરાય પછીના પાણા બતાવું કે કેટલાક ભાંગે, શું થાય, તમને ખબર પડે, આમ અંદાજો આવે કે પાણા કેટલાક મજબૂત છે. રેડી, જો હવે આ બીજો વિડીયો જુઓ. જો ગાડી અડધા જેવી ભરાઈ ગઈ, અડધા ઉપર પાણા જુઓ, પાણા બધા સારા જ છે, બધા A1 છે અને કડક જ પાણું આવશે. આવે એટલોય નબળો નહીં કે જે પ્રમાણે તમે ભાવ કયો હો કે નબળો આવે, એટલો બધો પાણો નબળો નહીં, સારો જ છે. પણ આ તો સિઝન ઓછી છે એટલે અત્યારે આ ભાવમાં બેલું દેવામાં આવે છે. રેડી, 13 રૂપિયા ભાવ છે અને ભરાય 13 રૂપિયામાં આવી જાય આપણી. બાકી બીજું કે મારો મોબાઈલ નંબર એક દઈ દઉં. મારું નામ સાગર છે અને મોબાઈલ નંબર મારો 6353248051, આ મારો મોબાઈલ નંબર છે. અને એડ્રેસની વાત કરું તો મોરબી જિલ્લો લાગે, વાંકાનેર તાલુકો લાગે અને ભીંગુડા ગામ પાસે આવે, જામસર ચોકડી પાસે, માટેલની નજીક ગણાય એમ. એ આપણું એડ્રેસ છે. રેડી, એટલે જે કોઈને બેલા લેવા હોય એ કોન્ટેક કરજો. હળવદ, મોરબી, વાંકાનેર, ધાંગધ્રા સુધીના આજુબાજુના ગામડામાં આપણી ગાડી આવશે. રેડી, બાકી આગેવાળા ફોન કરતા નહીં, કરો તો ખોટી ઘાણી ન કરતા એમ. જાજા બધા ફોન આવે છે, શું ભાવ છે? ભાવ તમને જે છે એ જ છે આમાં 13 રૂપિયા, એમાંથી રૂપિયો વધારે નહીં અને ઓછું એમાં કાંઈ થશે નહીં. આ હાવ છેલ્લો તરિયાનો ભાવ છે મારો. રેડી, આપણે પાણા ઉપાડવાનો ભાવ છે, એટલે જે મળે એમાં મારે જવા જ દેવાનું છે અત્યારે. એટલે જે કોઈને બેલા લેવો હોય કહીજો. બાકી ભાવનગર, જામનગર, આપણે બોટાદ બાજુ, જસદણ બાજુ ફોન આવે છે, રાજકોટ બાજુ, એ બાજુની ગાડી અત્યારે નથી, પણ આપણે કોન્ટેક કરી જો થઈ જશે તો હું તમને મેળ કરી દઈશ. જો કે 99% થઈ જશે કોન્ટેક, પણ આ થોડુંક વરસાદનું બધું વાતાવરણ જાય પછી આપણે કોન્ટેક થશે. રેડી, એટલે એ બાજુ ગાડી આવશે પણ થોડીક વાર લાગશે. બાકી જેને વિડીયો ગમતો હોય વિડીયો લાઈક કરજો, શેર કરજો, તમારા મિત્રો સાથે શેર કરો તો આજુબાજુના હળવદના ગામડામાં હોય તો એ બાજુ આપણે બેલા નાખી દઈશું. રેડી, બસ બાકી તો બીજું કાંઈ કહેવાનું નથી, બધું આવી ગયું. અમુક રોયલ્ટીનો ભાવ પૂછતા તો રોયલ્ટીનો એક ભાવ કહી દો, 125 રૂપિયા ટનનો ભાવ છે રોયલ્ટીનો. જેટલા ટન તમે ભરો માલ એ પ્રમાણે પૈસા થાય, 125 રૂપિયા ટન. રેડી, બાકી વિડીયો ગમે તો લાઈક કરજો અને શેર કરો બધા.